હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના અપડેટ કરવામાં આવી છે. પંચાયત સેવા વર્ગ 3 ખાતાકીય પરીક્ષા 2025-26 માટે નાયબ ચીટનીસ ઉચ્ચ શ્રેણી, નિમ્ન શ્રેણી ખાતાકીય પરીક્ષા 2025-26 માટે ઉમેદવાર અને કર્મચારીઓ માટે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, પંચાયત સેવા વર્ગ 3 ખાતાકીય પરીક્ષા 2025-26 મંડળ દ્વારા તારીખ 7, 8 અને 9 જાન્યુઆરી 2024ના રોજ યોજાનાર છે. સદર ખાતાકીય પરીક્ષા 2025-26માં સામાન્ય વહીવટી વિભાગ દ્વારા પ્રકાશિત થયેલ વિકાસ વિવરણ 2025-26ની પુસ્તિકા ધ્યાને લેવા ઉમેદવારોને જણાવવામાં આવેલ છે. ઉપરોક્ત પુસ્તિકાની નકલ સામાન્ય વહીવટી વિભાગની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ અને પ્રિન્ટ થઈ શકશે. તો મિત્રો, ખાતાકીય પરીક્ષા માટે ઉપયોગી થઈ શકે તે માટે સામાન્ય વહીવટી વિભાગ દ્વારા વિકાસ વિવરણ વર્ષ 2025-26ની પુસ્તિકા પ્રકાશિત કરવામાં આવેલી છે. તો તે તમામ ઉમેદવારો માટે અત્યંત ઉપયોગી સાબિત થશે અને પુસ્તિકા મિત્રો સામાન્ય વહીવટી વિભાગની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકાશે. તો મહત્વપૂર્ણ સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. મિત્રો, જોઈએ પુસ્તિકા વિશે થોડી માહિતી. ત્યારબાદ મિત્રો, અહીં વિષય સૂચિ આપેલી છે. પુસ્તિકાની ભાગ એ પ્રકરણ આપેલા છે. તો ગુજરાત વર્તમાન સ્થિતિ, વિકાસ અભિગમ, રોજગાર અને કૌશલ્ય વિકાસ, આદિજાતિ વિકાસ કાર્યક્રમ, સામાજિક વિકાસ, જેન્ડર ફોકસ, વિકેન્દ્રિત વિકાસના માનવ વિકાસ અભિગમ, ઈ ગવર્નન્સ, 20 મુદ્દા કાર્યક્રમ, રાજ્યમાં બાહ્ય સહાયિત યોજનાઓ. ત્યારબાદ મિત્રો, ભાગ 2 વિભાગવાર હેતુઓ, વ્યૂહરચના અને મુખ્ય યોજનાઓ. તો જેમાં અનુક્રમણિકા આપેલી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, ક્લાઇમેટ ચેન્જ વિભાગ, શિક્ષણ વિભાગ, ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોનો વિભાગ, વન અને પર્યાવરણ વિભાગ, સામાન્ય વહીવટી વિભાગ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગૃહ વિભાગ, માહિતી અને પ્રસારણ વિભાગ, ઉદ્યોગ અને ખાણ વિભાગ, શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, કાયદા વિભાગ, નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠો અને કલ્પસર વિભાગ, બંદરો અને વાહન વ્યવહાર વિભાગ, પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, ત્યારબાદ માર્ગ અને મકાન વિભાગ, મહેસૂલ વિભાગ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, આદિજાતિ વિકાસ વિભાગ, વિજ્ઞાન અને પ્રોદ્યોગિકી વિભાગ, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, મહિલા અને બાળ વિકાસ વિભાગ. તો તમામ મિત્રો પ્રકરણ આપેલા છે. તો એમાં મિત્રો ભાગ એમાં વિગતવાર માહિતી આપેલી છે. તો આ તમામ માહિતી છે જે અત્યંત ઉપયોગી સાબિત થશે. અહીં મિત્રો સ્પષ્ટ પ્રકરણ 1 ગુજરાત વર્તમાન આર્થિક સ્થિતિ, તો તેના સંબંધિત અગત્યની માહિતી આપેલી છે જે પરીક્ષામાં અત્યંત ઉપયોગી થઈ શકશે. તમામ પ્રકરણવાર મિત્રો અહીં માહિતી આપેલી છે, તો આવનારી ખાતાકીય પરીક્ષા માટે ઉપયોગી થઈ શકે તે માટે અત્યંત પુસ્તિકા ઉપયોગી સાબિત થશે. તો જે ઉમેદવારો ખાતાકીય પરીક્ષા આપવાના હોય તેમણે મિત્રો પુસ્તિકા ખાસ ધ્યાનમાં લેવી. ગુજરાત સરકાર દ્વારા પ્રકાશિત કરવામાં આવેલી પુસ્તિકા છે. તો પુસ્તિકામાં મિત્રો વિવિધ યોજનાઓ અને કાર્યક્રમ વિશેની મહત્વની માહિતી આપવામાં આવેલી છે, જે આગામી ખાતાકીય પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.